આપણને બધાને ખબર છે કે પ્રોટીન આપણા શરીર માટે કેટલું ફાયદાકારક છે અને એમાં પણ વેજીટેરિયન લોકો માટે પ્રોટીન મેળવવાનો સૌથી સારો સ્ત્રોત હોય ને તો એ છે કઠોળ. તો આજે આપણે આખા અડદનો ઉપયોગ કરીને રેસ્ટોરન્ટ સ્ટાઇલ dal makhani ઘરે તૈયાર કરવાના છે. એકદમ બહાર જેવી જ આ dal makhani જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવી તૈયાર થઈ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રેસ્ટોરન્ટ જેવી dal makhani ઘરે તૈયાર કરવા માટે મેં અત્યારે આખા જે અડદ આવે છે ને એ અને રાજમા બંનેને પલાળીને રાખ્યા હતા. તો આખી રાત એને પલાળીને રાખવું જરૂરી છે, અથવા તમે 7થી 8 કલાક પણ એને પલાળી શકો. અને જે પાણીમાં આપણે એને પલાળ્યા હોય ને એ પાણી આપણે કાઢી દેવાનું છે. તો એક ચાળણીમાં આપણે નિતારી લઈશું. અને જ્યારે પણ તમે એને પલાળો ને ત્યારે પણ તમારે 3થી 4 વાર એને પાણીથી ધોઈ લેવાના છે, કારણ કે એનો જે કલર છે ને પાણીનો એ 3થી 4 વાર તમે ધોશો ને તો પણ થોડો આવો કાળાશ પડતો તો રહેશે જ. પણ આપણી જે dal makhani છે એમાં બહુ જ વધારે કલર બ્લેક ના થાય એના માટે 3થી 4 વાર ધોઈ લેવાનું. મેં 1 કપ ભરીને આખા અડદ લીધા હતા અને 1/4 કપ મેં રાજમા લીધા છે. તો બંનેને મેં આખી રાત પલાળીને રાખ્યા હતા. હવે જે પાણીમાં પલાળ્યા હતા એ પાણી કાઢી લીધું છે, બીજું પાણી એડ કરવાનું છે અને ફરી એકવાર આપણે એને ધોઈ લેવાના છે. આ રીતે જ્યારે 5થી 6 વાર ધોવામાં આવે ને ત્યારે એનો જે કાળાશવાળું પાણી હોય છે ને થોડું ઓછું થાય છે. તો ફરીથી આપણે એને પાણીમાંથી ધોઈ લઈશું અને પછી ડાયરેક્ટ આપણે એને પ્રેશર કુકરની અંદર જ બાફવા માટે મૂકી દેવાના છે. તો જે પાણીમાં અત્યારે આપણે ધોયા છે એ પાણીમાંથી એને નિતારીને આપણે પ્રેશર કુકર લઈશું એને. તો લગભગ 4થી 5 વિસલ આવે ને ત્યાં સુધી આપણે એને પ્રેશર કુક કરવાના છે. અને આપણે એમાં સોડા કે એવું કંઈ જ નથી નાખવાના. ઓવરનાઇટ એને પલાળ્યું છે એટલે એવી કોઈ જરૂર નહીં પડે. તો અત્યારે મેં લગભગ 1.5 ગ્લાસ પાણી નાખ્યું છે. જેટલા તમારા અડદ હોય ને એની ઉપર એક આંગળ રહેવું જોઈએ એટલું પાણી એડ કરવાનું હોય છે. હવે મીઠું એડ કરી દઈએ અહીંયા આગળ. તો મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. લાલ મરચું નાખીશું તો 1.25 ટીસ્પૂન જેટલું મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, એટલે કલર ખૂબ જ સરસ આવે. અને 1 ટીસ્પૂન આપણે ઘી એડ કરીશું, જેનાથી છે ને આપણા રાજમા એકદમ સરસ બફાઈ જશે. સોડા નાખવાની બિલકુલ જ જરૂર નહીં પડે. તો મિક્સ કરી લેવાનું છે અને 4થી 5 વિસલ આવે ત્યાં સુધી, અથવા તો તમારે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર એને લગભગ 12થી 15 મિનિટ માટે પ્રેશર કૂક કરી લેવાનું છે. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો અત્યારે મેં અહીંયા આગળ 2 નંગ ટમેટા લીધા છે, 4થી 5 કળી લસણની અને એક નાનો ટુકડો મેં આદુનો લીધો છે. તો ટમેટોની આપણે પ્યુરી તૈયાર કરવાની છે. તો આપણે એને થોડા મોટા ટુકડામાં કટ કરી લઈએ. તમારી પાસે જો ટોમેટો પ્યુરી બનાવેલી હોય તો તમારે અડધાથી પોણા કપે પ્યુરી લેવાની છે. અને મેં અત્યારે જે ટમેટા લીધા છે ને હાઇબ્રિડ છે, એટલે બહુ વધારે ખટાશ નથી. દેશી ટામેટાનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે એ વધારે ખાટા હોય છે. તો બસ આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. અને આદુ અને લસણને પણ આપણે થોડું કટ કરી લેવાનું અને એની પણ આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. પણ હા, બધી વસ્તુઓ સાથે નથી વાટવાની. ટમેટાની આપણે પ્યુરી અલગથી તૈયાર કરીશું અને લસણ અને આદુને પણ આપણે અલગથી વાટવાના છે. તો પાણી અત્યારે બિલકુલ જ નથી નાખવાનું, બસ ટામેટાની આપણે આ રીતે ગ્રાઇન્ડ કરીને પેસ્ટ બનાવી લેવાની છે. તો ટોમેટો પ્યુરી આપણી તૈયાર થઈ ગઈ છે. અને આદુ અને લસણને પણ આપણે વાટવાના છે, પણ એ વાટતી વખતે આપણે થોડું પાણી નાખીશું. દાલ મખની તૈયાર કરવામાં ડુંગળીનો ઉપયોગ નથી કરવામાં આવતો. હવે 3થી 4 વિસલ પછી આપણું જે કુકર છે એની જાતે જ ઠંડુ થઈ જાય ને થોડું પછી આપણે ખોલીશું અને ચેક કરી લઈશું. તો જો એકદમ સરસ અત્યારે આપણી જે આખા અડદ છે એ અને રાજમા બફાઈ ગયા છે. મેં અત્યારે કાશ્મીરી રાજમાનો ઉપયોગ કર્યો છે અને આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ 4થી 5 વ્યક્તિ માટે આ દાલ મખની બનાવીને તૈયાર કરી શકો છો. તમે આ રીતે ચેક પણ કરી શકો, એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે. હવે આપણે વઘાર માટે અત્યારે તેલનો ઉપયોગ કરવાનો છે. તો મેં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે 1 ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. જીરું ફૂટે એટલે 1 ટીસ્પૂન હિંગ નાખીશું. હિંગ થોડી વધારે નાખવાની છે, જે ડાયજેશનમાં આપણને હેલ્પ કરશે. લસણ અને આદુની જે પેસ્ટ તૈયાર કરી હતી એને સાતળવાની છે અને લસણનો કાચો સ્વાદ જતો ના રહે ને ત્યાં સુધી આપણે એને સાતળીશું. કચાશ રહી જશે ને તો મજા નહીં આવે. તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને લગભગ 3થી 4 મિનિટ માટે એને આપણે થવા દઈશું, જેથી લસણ એકદમ સરસ રીતે સંતળાઈ જાય. લસણ સંતળાઈ જાય પછી આપણે ટોમેટો પ્યુરી આની અંદર ઉમેરી દેવાની છે અને ત્યારબાદ આપણે મસાલા પણ એડ કરી દઈશું. તો સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું આપણે બાફતી વખતે નાખ્યું છે, તો અત્યારે પ્યુરીના ભાગ જેટલું નાખવાનું છે. 2 ટીસ્પૂન અહીંયા મેં લાલ મરચું એડ કર્યું છે અને 1 ટીસ્પૂન મેં હળદર નાખી છે. મિક્સ કરી અને એકદમ સ્લો ફ્લેમ પર ટામેટા એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. તો લગભગ 5થી 6 મિનિટ જેટલો સમય લાગશે, કેમ કે ટામેટા આપણે કાચા જ ઉપયોગમાં લીધા છે. તો જો 5થી 6 મિનિટ પછી તમે જોશો તો તેલ આ રીતે તમને થોડું ઉપર છૂટું પડતું દેખાશે અને આપણી જે ગ્રેવી છે થોડી પહેલાં કરતાં જાડી પણ થઈ છે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી આવે પછી આપણે એની અંદર જે આખા અડદ અને રાજમા બાફીને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે અને ત્યાર પછી પાણી એડ કરીશું. બાફતી વખતે બહુ વધારે પાણી નહીં નાખવાનું, કેમ કે આપણે ડાયરેક્ટ કુકરમાં બાફ્યું છે ને તો પાણી વધારે હશે ને તો વિસલ વાગશે ને તો બધું પાણી બહાર આવશે. અને પાણી આપણે ગરમ એડ કરવાનું છે. જ્યારે પણ તમે આ રીતે કોઈ ગ્રેવીમાં પાણી એડ કરો ને તો હંમેશા પાણી ગરમ એડ કરવાનું, જેથી ટેમ્પરેચર મેન્ટેન રહે. તો અત્યારે મેં લગભગ 1.5થી 1.75 ગ્લાસ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે અને હવે સ્લો ફ્લેમ પર એને રહેવા દઈશું. પણ એ પહેલાં આપણે શું કરવાનું છે કે એક રવાઈ લેવાની છે અને આપણે થોડું એને પ્રેસ કરી લેવાનું છે. તમે જોયું હોય તો દાલ મખની જે છે ને એ થોડી સ્ટીકી હોય છે, તો આખા અડદ જે હોય ને એને આપણે આ રીતે રવઈથી થોડા પ્રેસ કરવાના છે, એટલે એની અંદરનો જે ચિકાશવાળો ભાગ હશે ને એના કારણે આપણી દાલ મખનીને એકદમ સરસ ટેક્સચર મળશે. ઓરિજિનલી તો દાલ મખનીને મોટી હાંડીની અંદર લગભગ 7-8 કલાક સુધી ઉકાળીને તૈયાર કરવામાં આવતી હતી, પણ અત્યારે આપણી પાસે એટલો ટાઈમ ન હોય એટલે આપણે આ રીતે તૈયાર કરીએ છીએ અને પ્રેશર કુકરમાં તૈયાર કરીને.
આ પ્રમાણે રવઈથી તમે થોડું પ્રેસ કરી દેવાનું, બહુ વધારે મેશ નથી કરવાનું, થોડું એને કરવાનું છે, એટલે એકદમ સરસ એની કન્સિસ્ટન્સી આવશે. આ રીતે કર્યા પછી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને લગભગ 12થી 15 મિનિટ માટે એને ઉકળવા દેવાનું છે. એટલે એકદમ સરસ મસાલો મિક્સ થઈ જશે, એનું ટેક્સચર એકદમ જે તમે બહાર ખાવ છો ને એના જેવું જ તૈયાર થશે. અત્યારે તમને લાગશે કે પાણી વધારે છે, પણ 12થી 15 મિનિટ એને આપણે રહેવા દઈશું એટલે પાણી બધું જ બળશે અને ખૂબ જ ફાઇન એનું ટેક્સચર બનશે. તો ઢાંકણ ઢાંકી દઈશું અને 12થી 15 મિનિટને રહેવા દેવાનું છે. તો જુઓ, લગભગ મેં એને 15 મિનિટ માટે સ્લો ફ્લેમ પર રાખ્યું હતું અને તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે પહેલાં કરતાં એ થોડી ઘાટી થઈ છે અને હજુ જેમ ઠરશે, તમે આ બંધ કરી દો ગેસ, પછી એ ઠરશે ત્યારે પણ એ થોડી જાડી થશે. તો થોડું આપણે એની અંદર રસો રહેવા દેવાનો. જો તમે બધો જ રસો એકદમ ઓછો કરી દેશો ને તો ઠંડુ થયા પછી એ એકદમ જ વધારે જાડું થઈ જશે. હવે એની અંદર આપણે મસાલો એડ કરવાનો છે. તો આ છે સ્પેશિયલ દાલ મખનીનો મસાલો. તમારી પાસે ન હોય તો તમે કોઈ પણ ગરમ મસાલો અથવા કિચન કિંગ મસાલો એડ કરી શકો. તો મેં 1.5 ટીસ્પૂન દાલ મખનીનો મસાલો એડ કર્યો છે અને થોડી કસૂરી મેથી નાખવાની છે. કસૂરી મેથીથી ખૂબ જ સરસ સુગંધ આવશે. તો મેં લગભગ 1.5 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી નાખી છે. અને હવે એડ કરીશું આપણે ક્રીમ. દાલ મખની છે એટલે કે એની અંદર સ્પેશિયલ જે ક્રીમી ટેક્સચર આવે છે ને એના કારણે આવે છે. તો મેં અત્યારે જે ફ્રેશ ક્રીમ આવે છે ને એ ઉપયોગમાં લીધું છે. તમે ઘરની મલાઈ પણ ઉપયોગમાં લઈ શકો. તો લગભગ 3 ચમચી જેટલું મેં અહીંયા આગળ ફ્રેશ ક્રીમ એડ કરી દીધું છે. ક્રીમ એડ કર્યા પછી આપણે બહુ વધારે વાર એને ગેસ પર નથી રાખવાનું, ફક્ત 1થી 2 મિનિટ માટે જ એને રહેવા દઈશું અને ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો આપણી દાલ મખની અત્યારે તૈયાર થઈ ગઈ છે. તમે એને એઝ it is પણ આ રીતે સર્વ કરી શકો છો. પણ આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીએ છીએ તો આપણે ફરીથી બીજો એક વઘાર કરીશું. તો એના માટે અત્યારે મેં ઘીનો ઉપયોગ કર્યો છે, તમે બટર પણ લઈ શકો. તો મેં 1 ટેબલ સ્પૂન ઘી લીધું હતું, એમાં 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, 2 લીલા મરચાં નાખ્યા છે એની અંદર અને થોડું પાણી એડ કર્યું છે. આ રીતે તમે જ્યારે ઉપરથી વઘાર કરશો ને તો સુગંધ પણ ખૂબ સરસ આવશે અને એનો સ્વાદ પણ સારો એવો આવશે. તો બસ ગરમ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ તૈયાર કરેલા વઘારને આપણે દાલ મખનીની ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તમે જે બહાર હોટલ રેસ્ટોરન્ટની અંદર દાલ મખની ખાઓ છો ને એની પર પણ આ રીતે પાછળથી જ એક જે રોગન ઓઇલ હોય છે એમની પાસે એ એડ કરવામાં આવતું હોય છે, જે આ રીતનો એક વઘાર જ હોય છે. તો બસ આપણી દાલ મખની અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો ગરમા ગરમ દાલ મખનીને આપણે પરાઠા, કુલચા કે પછી જીરા રાઈસની સાથે એન્જોય કરી શકીએ છીએ. તો એકવાર આ દાલ મખનીની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. તમને આજની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસ જણાવો. જો તમને મારી મહેનત પસંદ આવી છે, વીડિયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધુને વધુ શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો.